ગુજરાત ભાજપના નવા વરાયેલા પ્રદેશ પ્રમુખ અંબાજી મંદિરના દર્શન કર્યા શક્તિપીઠ અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ ગણાય છે અંબાજી મંદિરમાં નેતા અભિનેતા અને ઉદ્યોગપતિ દર્શન કરવા આવતા હોય છે ત્યારે આજે સવારે અંબાજી મંદિરમાં ગુજરાત ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ શિશકરમાં અંબાજી મંદિરે દર્શન કરીને ઉત્તર ગુજરાત પ્રવાસની શરૂઆત કરી હતી કોઈપણ સામાન્ય વ્યક્તિ હોય અભિનેતા હોય કે નેતા સારા કાર્યની શરૂઆતમાં અંબેના દર્શન કરીને કરતા હોય છે ત્યારે નવા વરાયેલા ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા ઉત્તર ગુજરાત પ્રવાસની શરૂઆત યાત્રાધામ અંબાજીથી આજે કરી હતી તેઓ સવારે અંબાજી પહોંચ્યા હતા અને એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ તેઓ એકાવન શક્તિપીઠ પદયાત્રા કરી અંબાજી મંદિર સુધી પહોંચ્યા હતા આ પદયાત્રા માં ભાજપના નેતા અને કાર્યકર્તાઓ પણ જોડાયા હતા ત્યારબાદ માતાજીના દર્શન કર્યા હતા અને માતાજીની ગાદી પર ભટ્ટજી મહારાજના આશીર્વાદ લીધા મંદિરની હવનશાળામાં પૂજન કર્યું હતું અને સિદ્ધિ વિનાયક મંદિરના દર્શન કરી ચાચર ચોકમાં તમામ કાર્યકર્તાઓનું અભિવાદન કર્યું હતું

જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશિકે જવાબદારી આપી છે એ જવાબદારી સાથે સાથે ગુજરાતના સાડા છ કરોડ જનતાની સુખાકારી માટે ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે માં અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે મારી સાથે કેબિનેટ મંત્રી રાઘવજી બી જોડાયા છે બનાસકાંઠા જિલ્લાના

આ અભિયાનની શરૂઆત થઈ ચૂકી છે સાથે સાથે પાંચ ટકા જે જીએસટી જેટલી જગ્યાએ ઘટ્યો છે જે ટેક્સેશન વાઇઝ તમામના સ્ટીકર્સ એ પણ આજે અહીંયા સ્થાનિક બજારમાં જે રીતે દેશના યસસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ અને દેશના તમામે તમામ લોકોએ

સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે જે જીએસટી ઘટાડ્યા બાદનો એનો આજે અહીંથી શિકાર લગાવીને અમે કાર્યક્રમ ની શરૂઆત